Khushi fashion Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકન પણ દબાવો અમારા લેટેસ્ટ વિડીયોની જાણકારી માટે.
તો આજના વિડીયોમાં આપણે શીખવાના છે કે હાથથી ગાજ બટન કેમ કરવા. તો સૌથી પહેલાં આપણે આ દોરો જે છે તે આપણે 4 વડો પરોવ્યો છે, તો આને 4 દોરાની જરૂર નથી. તો અહીંયાથી આપણે બે પડ જે છે દોરાના એ અલગ કરી દઈએ અને ગાંઠ લગાવી લઈએ. તો હવે આમાં આપણે ગાજ પહેલાં કાપવો પડશે. મશીનથી આપણે જો ગાજ કરતા હોય તો એમાં ગાજ કાપવાની જરૂર નથી પડતી. આમાં જે એક પટ્ટી છે તે ગાજની આવશે અને એક પટ્ટી છે તે બટનની પટ્ટી છે. તો બટન કેવી રીતે લગાવવું એ પણ જોશું અને ગાજ કેવી રીતે લગાવશું એ પણ જોશું. સૌથી પહેલાં આપણે જે ગાજ કરવાના છે તે આપણે આવી રીતે બ્લાઉઝ હોય તો આવી રીતે આડા ગાજ હોય અને શર્ટ હોય તો ગાજ ઊભા હોય. તો આ રીતે આપણે બે પટ્ટી સેમ્પલ માટે બનાવી છે. તો આ જે પટ્ટી છે એમાં આપણે ગાજ બનાવીશું અને આ જે પટ્ટી છે એમાં આપણે બટન બનાવીશું. તો હવે આપણે આ ગાજ છે તે કટિંગ કરી લઈએ. તો ઊભો બનાવવો હોય ગાજ તો ઊભો કટિંગ કરવો અને આડો જો ગાજ બનાવવો હોય તો આડો કટિંગ કરવો. તો બ્લાઉઝમાં ઓલમોસ્ટ આડા ગાજ હોય છે, તો આપણે આડો ગાજ કેવી રીતે કટિંગ કરવો અને કેવી રીતે બનાવવું તે જોઈશું. તો સૌથી પહેલાં અહીંયાથી આપણે આ રીતે કાતરની જે પોઈન્ટ છે ત્યાંથી આ રીતે આપણે કટ કરી દઈએ. તો આપણે જોઈ લઈએ ગાજ બહુ મોટો નથી થયો ને, મીડિયમ ગાજ હોવો જોઈએ. બહુ મોટો ગાજ થાય તો નાનો પણ થઈ જાય, પણ નાનો હશે તો પછી મોટો નહીં થાય, એટલે થોડોક મોટો કટિંગ થાય તો કંઈ વાંધો નથી. તો આ પ્રમાણનો જે છે ગાજ આપણે કટિંગ કર્યો છે. થોડોક નાનો હોય એવું લાગે છે તો આપણે મોટો કરીએ. તો અહીંયાથી આપણે આ સાઈડથી હવે મોટો કરીશું. તો આ રીતનો ગાજ છે તે આપણે રેડી એકદમ કમ્પ્લીટ કટિંગ કરી લીધો છે. હવે આપણે આમાં આપણે જે દોરો પરોવ્યો છે તે મેચિંગ દોરો લેવાનો. આ તો આપણે સેમ્પલમાં બન્યા પછી કેવો લાગે છે એના માટે આપણે કોન્ટ્રાસ્ટમાં દોરો લીધો છે. તો આ પ્રમાણે અહીંયાથી સ્ટાર્ટ કરવાનું અને આ જે ગાજ છે એના બંને પડ આ રીતે સાથે રાખવા અને એટલી એટલી સિલાઈ રાખવાની, બહુ વધારે પણ નહીં રાખવાની, બહુ ઓછી પણ નહીં રાખવાની. તો આ પ્રમાણે દોરવામાં આટી લગાડી લેવાની અને આ રીતે ગાજ બનાવવાના. તો એની બાજુમાં હવે સોય આપણે લેશું અને એકદમ એની બાજુમાંથી આપણે આ રીતે દરેક વખતે આપણે જ્યારે પણ દોરો સોયમાં નાખીએ ત્યારે દરેક વખતે આવી રીતે આટી લગાડવી કમ્પલસરી છે, તો જ ગાજ પરફેક્ટ બનશે. તો આ પ્રમાણે ગાજ છે તે આપણે બનાવતો જવાનો છે. આપણે આ જે સોયમાં કપડું લઈએ છીએ એ એક સરખું આવશે તો ગાજ છે તે એક સરખો બનશે. ઘણી વખત આપણે એક બે ગાજ હોય તો કરાવવા જવા માટે પ્રોબ્લેમ આવે છે, તો અહીંયા આપણે હાથેથી જ કેવી રીતે ગાજ બનાવવા તે આજના વિડીયોમાં આપણે શીખીએ. તો આ પ્રમાણે હાથેથી જ આપણે ગાજ બનાવી શકીએ. અર્જન્ટ હોય તો આ રીતે આપણે ગાજ ઘરે જ બનાવી શકીએ. તો હવે બીજી બાજુનો જે ભાગ છે અહીંયા, ત્યાં આવી રીતે એક ટાંકો લઈ લેવાનો આ રીતે. તો હવે જે પ્રમાણે પેલી બાજુ ગાજ બનાવ્યો છે એ જ પ્રમાણે આ બીજી બાજુ આ ભાગ છે તે આપણે ઓટી લેશું આવી રીતે. આપણે સેમ્પલ બતાવવા માટે કોન્ટ્રાસ્ટમાં દોરો લીધો છે, બાકી સેમ મેચિંગ દોરો જ લેશો તો ગાજ છે તે એકદમ પરફેક્ટ અને એકદમ સરસ ફિનિશિંગમાં દેખાશે. તો આપણે જોઈ શકીએ છીએ ગાજ બનીને એકદમ રેડી થઈ ગયો છે. હવે આપણે આ જોઈ શકો છો ગાજ એકદમ બનીને રેડી છે. હવે ઉપરનો જે ભાગ છે અહીંયા આ પ્રમાણે સિલાઈ લગાડી લેવાની. અહીંયાથી આપણે દોરો તોડવાનો હોય એટલા માટે 2-3 આ રીત પ્રમાણે જે છે તે ટાંકા લેવા, બાકી દોરો છે તે નીકળી જશે અને કાચ ખુલવાના ચાન્સ રહે. તો નીચે પણ જે છે તે એક બે આ રીતે ટાંકા લઈ લેવાના, એટલે ગાજ ક્યારેય પણ ખુલશે નહીં. તો હવે આપણે અહીંથી કટ કરી લઈએ. તો આ જો એકદમ ફિનિશિંગમાં પરફેક્ટ ગાજ બનીને રેડી થઈ ગયો છે. તો આ પ્રમાણે જો આપણે ગાજ ઘરે જ બનાવવું હોય તો આ પ્રમાણે આપણે ગાજ બનાવી શકીએ. તો પરફેક્ટ ફિનિશિંગમાં આપણે ગાજ છે તે બનાવીને એકદમ રેડી કરી દીધો છે. તો આપણે આ પ્રમાણે ગાજ બનાવીએ છીએ. હવે બટન છે તે આપણે આ પ્રમાણે લઈ લેવાનું. તો પટ્ટી હોય એની વચ્ચોવચ્ચ બટન છે તે રાખવું આ પ્રમાણે. અને ગાજ હોય અને જે આપણે ગાજ બનાવ્યો છે, ગાજ આપણી પાસે હોય તો એને સામે રાખીને પહેલાં માર્કિંગ કરી લેવાનું અને એના પછી આ પ્રમાણે છે બટન, આ પ્રમાણે બટન લઈ અને અહીંયાથી લગાડવાની શરૂઆત કરી દેવાની. તો આપણે જ્યાં પણ બટન લગાવવાનું હોય ત્યાં આપણે આ પ્રમાણે બટન મૂકી દેવાનું અને પછી આવી રીતે ટાંકા લઈ લેવાના. તો આ જે બટન છે તેને આવી રીતે પકડી રાખવાનું. આ પ્રમાણે છે તે આપણે બંને બાજુ 3 3 અથવા 4 4 ટાંકા લઈ શકીએ. મશીનથી જે બટન લાગે એના કરતાં આ બટન છે એકદમ પરફેક્ટ અને એકદમ મજબૂત લાગે છે. તો આ બટન જલ્દી નીકળતા નથી, તો એ ખાસ ધ્યાન રાખવું. બટન છે તે આપણે હાથથી કરવાનો જ વધારે આગ્રહ રાખીએ. અને અહીંયાથી પણ આ પ્રમાણે જેટલા ટાંકા પરફેક્ટ લેશું એટલા આપણે જે છે તે બટન મજબૂત બનશે. આ બટન છે તે આપ જોઈ શકીએ છીએ એકદમ લાગી ગયું છે. હવે અહીંયા આપણે ટાંકા લઈ લેવાના આ પ્રમાણે, એટલે મજબૂતાઈ જે છે બટનની એ વધારે રહી. હવે અહીંયાથી આપણે કટ કરી લઈએ. તો આ જે છે બટન એકદમ બનીને પરફેક્ટ રેડી છે. તો હવે આપણે આ ગાજ છે તો આપણે જોઈ શકીએ ગાજમાં બટન છે તે એકદમ સહેલાઈથી અને આરામથી આ પ્રમાણે આવી ગયું છે. તો આ પ્રમાણે આપણે ગાજ અને બટન હાથથી બનાવી શકીએ. તો આ હતો આજનો અમારો વિડીયો. તમને કેવો લાગ્યો તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.